આણંદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બાકરોલ ખાતે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત વહીવટી તંત્રના અલગ અલગ કચેરીઓ ખાતેથી ત્રણસો દસ જેટલા કર્મચારીઓ, અધિકારીઓએ આ રમતોત્સવમાં ભાગ લેવા માટે નામ નોંધણી કરાવી હતી. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ આ રમતોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. આ રમતોત્સવમાં badminton, table tennis, lawn tennis, volleyball, chess, carrom, cricket, દોરડા ખેંચ અને એથ્લેટિક્સ જેવી રમતો રમનાર છે. ત્યારે કલેક્ટર પ્રવીણ ચૌધરી, નિવાસી અધિક કલેક્ટર ઋતુરાજ દેસાઈ, પ્રાંત અધિકારી વિમલ બારોટ સહિતના અધિકારી કર્મચારીઓએ બેડમિન્ટન, ટેબલ ટેનિસ, ચેસ સહિતની જેવી રમતો રમીને પોતાની સ્પોર્ટ્સમેન સ્પિરિટ બતાવી હતી.
આજરોજ આણંદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લાના તમામ સંકલનના જે કચેરીઓ છે, જેટલી કચેરીઓ છે ડિસ્ટ્રિક્ટમાં, ગવર્મેન્ટ ઓફિસર, બધા ઓફિસર્સ અને કર્મચારીઓ માટે જુદા જુદા રમતોની એક સ્પર્ધા રાખવામાં આવી છે, જેના થકી એક ટીમ વર્કનું પણ, ટીમ વર્કની જે હેબિટ આપણે ડેવલપ કરી શકીએ બધા એમ્પ્લોઈઝ માટે. અને સ્પોર્ટ્સથી આપણે બધા જાણીએ કે અત્યારે ભારત રમતોમાં, ખેલોમાં કેટલું આગળ વધી રહ્યો છે, તો એક સ્ટ્રેસ બસ્ટિંગ એક્ટિવિટી માટે પણ અમે નક્કી કર્યું કે આખા જિલ્લાના તમામ સરકારી કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ માટે આ એક રમતોત્સવ સેવન સ્પોર્ટ્સ ક્લબમાં રાખવામાં આવ્યું છે અને ઘણા બહુ પુષ્કળ મોટા ભાગે લોકોનું પ્રતિભાવ મળ્યું છે અને બધા પાર્ટિસિપેટ કરવા માટે ઉત્સુક છે બધા.